સવા દસ થઈ ગયા છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે મમ્મીની ગામડેથી આવી ગયા છે.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો ગુવાર વીણવા માંડ્યા છે મમ્મી.
હા, હવે ગુવાર તો જોઈને ખાવા દો એટલે
હા, અને હવે અહીંયા દયાબેન બેઠા છે. જય શ્રી કૃષ્ણ દયાબેન.
જય શ્રી કૃષ્ણ.
તો દયાબેન વાઘો ચીપકાવા માંડ્યા છે, યલો કલરનો કમળ. અને રસોડામાં કુકર મૂકી દીધું છે. અહીંયા ભાત બફાય છે, અહીંયા દાળનું કુકર થાય છે. અને બપોરની રસોઈમાં ગુવાર બટેકાનું શાક, દાળ ભાત ને રોટી ને એવું બનાવવાનું છે. તો બપોરે રસોઈ બનાવીએ. બાર વાગી ગયા છે, રસોઈ તૈયાર થઈ ગઈ છે ને અમે જમવા બેસી ગયા છીએ.
હાલો બધા જમવા.
હમ દાળ ભાત ને ગુવાર બટેકાનું શાક ને રોટલી ને. હાલો બધા જમવા.
જમવા.
ચાર વાગી ગયા છે અને મમ્મી અહીંયા ચા બનાવે છે.
હા, આ ચા પીવીશ તાર પપ્પાને એટલે બનાવી દઉં છે.
હા, જો
દયા આવી છે એટલે હમણાં બનશે.
ચા ઉકળવા માંડી છે,
હા, મસ્ત ઉકળી ગઈ છે.
રોંઢાની ચા બનવા માંડી છે. હાલો બધા ચા પીવા.
તાર પપ્પાએ હમણાં રોજ રોંઢે ચા પીધી છે ને, એટલે એને બહુ સાંભળે ચા, એટલે બીજું બનાવી દઈ, બીજું હું.
હા, ગામડે તો. હમ અને અહીંયા મિત કલર કામ કરે છે. જો રંગ ચક્ર બનાવે છે, બપોરનો બનાવે છે.
હા, બની ગઈ તો ખાસું.
અડધું બન્યું હતું, પછી ટ્યુશન ગયો તો પછી આવીને પાછો કલર લઈને બેસી ગયો છે. જો આ મિતનું રંગ ચક્ર, મિતને આવડતું નથી, શીખે છે. આવડી જાય મિતુ?
વાઘા સ વાઘા બે હતા.
આવડી જ જાય ને.
થોડુંક પાણી નાખ, થોડોક ઢીલો ઢીલો કલર હોય ને તો વ્યવસ્થિત પુરાય.
પાણીની જરૂર નહીં, કલર કલર બદલી જાય નકર.
હા, પહેલાથી ને થોડોક ઢીલો રખાય, વ્યવસ્થિત પુરાઈ જાય.
આ ત્રણ સારની રકાબી ભરી છે, આ બધા સ્પેશિયલ બંધાણી છે ચાના.
<laughs> ચા થઈ ગઈ છે તૈયાર.
હા, રોજ ચા પીવા જોઈએ.
ચા થઈ ગઈ તૈયાર.
ચા તો જોઈએ.
હા,
હમ
ઉઠીને તરત ચા જોઈએ.
હમણાં દેહમાં ગયા તા ને એટલે બહુ સારું થઈ ગયું.
હા, મિતના કલરમાં હેલ્પ કરાવવા બેસી ગઈ છું કલર પૂરવા માટે. આ પીછી કલર મિત હજી એને પેલું વેલું છે એટલે સ્ટાર્ટિંગ થાય છે, એટલે થોડુંક શીખાવું હોય એટલે એને થોડુંક સરખું વ્યવસ્થિત કલર પુરાઈ દઉં ને.
શીખાવ ડ્રાઈવર છું હજી.
જો આ કોફી કલર આપણો રેડી થઈ ગયો છે.
લાગતું જ નથી.
નથી લાગતું?
નહીં,
ઊભો રે, લાગે છે કોફી કલર?
હવે લાગે.
થઈ ગયો છે કોફી કલર રેડી આપણો. હમ અને જો મમ્મી આ ગામડેથી ચંપલ લાવ્યા છે. હમણાં ચોમાસું હાલે છે ને
કેટલાના છે?
એટલે લપટે નહીં ને એટલા માટે નવા ચપ્પલ લીધા છે.
પાંચસો રૂપિયા ને એવા પાંચસો રૂપિયા, દેડસો રૂપિયા દેગા લેના હે તો લે.
આઠમાં દસની વાર છે. હવે મમ્મી બનાવે છે રસોઈ.
હા, હાલો બધા રસોઈ, બાજરી જારના રોટલા ને સાસ્યું શાક ગુવારનું
ગુવારનું સાસ્યું છે,
ગુવારનું સાસ્યું બનાવ્યું છે. જો
ગુવારનું સાસ્યું છે અને રોટલા જારના.
શાક,
હમ
હા, રોટલા
હા, અને ચેષ્ટાબેન વાસણ ઘસે છે અહીંયા.
વાસણ ઉટકે છે, બાને મદદ કરે છે.
જો હા, વ્યવસ્થિત ઘઈ છે હો બેન. જો આજે ચેષ્ટાબેન તો વાસણ ભી મારી મારીને ઘઈ છે. ચેષ્ટાબેન અહીંયા વાસણ ઘસે છે અને આજે મેં વાઘાનું કટિંગ કર્યું છે.
હાલો
અત્યારે અસ્તર અસ્તરનું જ કટિંગ કર્યું છે ખાલી. આ એક મંદિરના વાઘા છે, બધા એક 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 અલગ અલગ છે એટલે અસ્તરનું કટિંગ કરતી ગઈ ને વાઘા મૂકતી ગઈ. આ બધા નાના મોટા સાઈઝના મુંગટ છે, મુંગટ ને પાઘ ને આ બધું એટલા મુંગટ બનાવવાના છે તે પૂઠાને એવું કટિંગ કર્યું છે. હવે આ બધું આ કટિંગ કર્યું છે તો ચોખ્ખું કરી નાખીએ ને બધું. હવે જો રસોઈ તૈયાર થઈ ગઈ છે, અમે જમવા બેસી ગયા છીએ.
હાલો ખાવા. હા,
જો સાંજની રસોઈ તૈયાર થઈ ગઈ છે ને જમવા બેસી ગયા છીએ. છાશિયું અને જુવારની રોટલા.
હાલો બધા જમવા, સોળી સોળી ખાવા.
હા, છાશિયામાં સોળીને જમવા.
હા, સાસિયામાં સોળી બહુ મજા આવશે. કેમ એક જ થતો હતો ને?
હવે અમે જમી લઈ ને આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાય સોળી.
Bye bye.